સત્યાવીસ જૂનથી હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં કુલ છ બાળકોને સારવાર માટે લાવેલા હતા. એ છ બાળકો પૈકી ચાર બાળકોના મૃત્યુ થયેલા છે અને બે બાળકો સારવાર હેઠળ છે. આ બાળકોમાં લક્ષણો એવા જણાતા હતા કે ચોવીસ કલાકની અંદર તાવ આવવો, ઉલટી થવી, ખેંચ આવવો અને ઝાડા થવા એવા લક્ષણો જણાતા અમારા પીડિયાટ્રિશિયન ટીમને લાગ્યું કે કંઈક અચૂકતું છે, અલગ વસ્તુ છે, જેથી એ લોકોએ એના સેમ્પલ લઈ અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે કે કયા પ્રકારનો વાયરસ છે એ જાણવા માટે. ચાંદીપુરમ વાયરસ હોઈ શકે કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ હોઈ શકે, કોઈપણ પ્રકારનો હોઈ શકે. અને આપણા એરિયામાં ગઈ સાલ ચાંદીપુરમ વાયરસ એક વાર ડિટેક્ટ થયેલો છે, એ જાણવા માટે અમારી ટીમે આ સેમ્પલ લઈને મોકલી આપેલા છે. એ હિંમતનગર તાલુકાનું છે, એ સાબરકાંઠા જિલ્લાનું એક દર્દી છે અને એક દર્દી રાજસ્થાનનું છે. ચાર દર્દી મૃત્યુ, ચાર બાળકો મૃત્યુ પામેલા છે. અત્યારે સુધારા ઉપર છે, થોડું કંટ્રોલમાં છે એ લોકોનું અને પીડિયાટ્રિશિયનની રાઉન્ડ the clock team એમની સારવાર કરી રહી છે.
કે છે તેને રોકવા માટે?
મોસ્કીટો બાઇટ છે, સેન્ડફ્લાય બાઇટ છે, એ તરફ એ રીતના થઈ શકે અને એ ચેપી રોગોવાથી ફેલાઈ શકે છે.
આપનું નામ?
Doctor Vipul Jani, assistant R M O, civil hospital, Himmatnagar.
Arya Kanya Gurukul करीब नब्बे एकड़ में फैले इस विशाल परिसर में कक्षा पांच से लेकर बारह तक निवासीय शिक्षा के अवसर उपलब्ध हैं। इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है। आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यासक्रम भी इसी परिसर में चलाए जा रहे हैं, जहां पाक कला, सौंदर्य कला, सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है। यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है। बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है। आर्यकन्या गुरुकुल पोरबंदर में एडमिशन्स पाने के लिए संपर्क कीजिए। Phone number eight two five eight zero four zero four zero four.